માંડવી તાલુકા પંચાયત પ્રમુખનો ચાર્જ ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણીને સોપાયો. રિપોર્ટ બાય પાવન જોશી, માંડવી.
જી, પહેલે તો તમને સ્પષ્ટ કરી દઉં, મારો કાર્યકાળ વિરામ નથી લીધો, મેં બેનને ચાર્જ આપ્યો છે. એટલે મારે સામાજિક કારણોસર અને બીજા કારણોસર બહાર જવાનું અને કામના કારણે બહાર જવાનું હોવાથી, અને એક મહિલા છે અને તાલુકા પંચાયતના ઉપપ્રમુખ છે, એટલે 15-20 દિવસનો ચાર્જ મેં એમને તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે સોંપેલો છે. અને એ સમયગાળા બાદ હું મારો તાલુકા પંચાયત પ્રમુખનો ચાર્જ પાછો પરત લઈશ. એટલે આમે સમગ્ર ટીમ માંડવી તાલુકાનો વિકાસ સારી અર્થે અને સમગ્ર ટીમને સાથે રાખીને જ અમે કરતા હોઈએ. એટલે બેનને હું જેટલો સમયગાળો છે તાલુકા પંચાયત પ્રમુખ તરીકેની એમની વરણીનો, તે સમયગાળામાં હું એમને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. અને આ જે 15-20 દિવસનો સમયગાળો છે એમાં સારી રીતે કામગીરી કરે એવી હું એમને અત્રેથી તમારા માધ્યમથી શુભકામના પાઠવું. જી, આમ તો મારે કામના સામાજિક કામના હિસાબે મારે 15 દિવસ બહાર જવાનું હોવાથી હું બેનને ચાર્જ સોંપું છું, પરંતુ જે રીતે અનુકૂળતા અને જો હું આવી જાઉં 15-20 દિવસ બેન ચાર્જ સંભાળશે જ, પણ તે ઉપરાંત હું પાછો આવી જાઉં એટલે પાછો ચાર્જ સંભાળીશ.
પ્રથમ તો ગુજરાત પ્રદેશના મહામંત્રી અને લોકલાડીલા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા તેમજ ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના અધ્યક્ષ શ્રી દેવજીભાઈ તેમજ માનનીય લોકલાડીલા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબ તેમજ ભારતીય જનતા પાર્ટીના માંડવીના તાલુકાના અધ્યક્ષ સામતભાઈ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ જેણે મને ચાર્જ આપ્યો છે, તો પાર્ટીએ જે મારા ઉપર વિશ્વાસ મૂકી અને જે ચાર્જ સોંપવામાં આવ્યો છે એ બદલ હું ભારતીય જનતા પાર્ટી વતીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને રહી વાત વિકાસની, તો જે રીતે અત્યારે આજે તમે જોયું હશે સવારે ધારાસભ્યશ્રીના હસ્તે ગોધરા ગામે કરોડોના કામોનું ખાતમુહૂર્ત થયું છે અને આ જે વિકાસની યાત્રા છે એ જે ચાલી રહી છે એ આવી જ રીતે ચાલતી રહેશે એ હું આપને વિશ્વાસ અપાવું છું. વધુમાં વધુ છેવાડાના લોકો સુધી પહોંચવાનો હું પ્રયત્ન કરીશ અને શિક્ષણ, આરોગ્ય તેમજ વિકાસના જે કાર્યો છે એને વેગ આપીશ. પ્રથમ તો જે પણ તાલુકા પંચાયતની જે અમારી ટીમ છે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું, તેમજ અમારા મહિલા મંડળની ટીમ છે તેમનું, તેમજ બ્રહ્મ સમાજના ભાઈઓ અને બહેનો ખૂબ મોટી સંખ્યામાં આવે તેમનું, તેમજ સરપંચશ્રી જે સંગઠનના પ્રમુખ છે એ વિવિધ મોરચાના પ્રમુખશ્રીઓ સૌ કોઈ આજે મારું સન્માન કર્યું છે, તો હું બધાની ખૂબ ખૂબ ઋણી અને ખૂબ ખૂબ આભાર માનું છું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.